નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
માતાની માનસિક બીમારીની સારવાર કરી આપવાની લાલચ આપી તેમજ લગ્નની લાલચ આપી વારંવાર બળાત્કાર ગુજારેલ આરોપીને પકડી પાડતી રાજપારડી પોલીસ.
ભરૂચના વોરવાડ વિસ્તારમાં ફરી એકવાર ધમધમી ઉઠ્યું ગેરકાયદેસર બાંધકામ. આશરે 1.75 વર્ષ પહેલા બોડાએ આ ગેરકાયદેસર બાંધકામને સીલ માર્યું હતું. વાલિયામાં આફ ફાટ્યું. એક જ રાતમાં 14.68 ઇંચ વરસાદ ખાબકતા અનેક રસ્તા બંધ થયા. કીમ નદીમાં ઘોડાપૂર આવતા વાલિયાના ડેહલી, દેસાડ અને સોડગામ સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા. કીમ નદીમાં પૂરના કારણે કાંઠાના ગામો સંપર્ક વિહોણા. વાલિયા વહીવટીતંત્ર એલર્ટ.
રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે તારીખ 2/9/2024ના રોજ બળાત્કારનો એક ગુનો દાખલ થયો હતો. જે ગુનાના કામે ફરિયાદી મહિલા એક વર્ષ પહેલા પોતાની માતાની માનસિક બીમારીની સારવાર અર્થે આ કામના આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે સફુ બાપુના સંપર્કમાં આવ્યા હતા. ત્યારબાદ આરોપીએ ભોગ બનનાર મહિલાને જણાવ્યું હતું કે તમારી માતાની સારવાર અર્થે તમારે રોકાવું પડશે, તેમ કહેતા ફરિયાદી ભોગ બનનાર અને તેઓની માતા આરોપીએ આપેલ રૂમમાં રોકાયા હતા. ત્યારબાદ આ કામના આરોપીએ ભોગ બનનારની એકલતાનો લાભ લઈ રૂમમાં જઈ વાતચીત કરી હાથ પકડી કહેતો હતો કે હું જે પાણી આપું છું તે પી લો, જેથી સારું થઈ જશે, તેમ કહી અઠવાડિયે અઠવાડિયે રૂમ પર આવી ભોગ બનનારની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલ હતો અને ફરિયાદીને કહેલ કે મારી પત્નીને છોકરા થતા નથી, જેથી હું તારી સાથે જ લગ્ન કરીશ, તેવી ખોટી લગ્નની લાલચ આપી ફરિયાદી સાથે લગ્ન ન કરી ફરિયાદીને સદર વાત બહાર જવી જોઈએ નહીં, નહીંતર ફેમિલીને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કર્યો હતો. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર BM ચૌધરીના માર્ગદર્શન હેઠળ રાજપારડી પોલીસ દ્વારા બળાત્કારના ગુનાના આરોપી ઇમ્તિયાઝ ઉર્ફે સફુ બાપુને રતનપુર બસ સ્ટેન્ડ ખાતેથી ઝડપી પાડી બીએનએસની સંલગ્ન કલમો મુજબ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે 638/2024ના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ 64, 64(2)(m), 351(3) કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.
ભરૂચના વોરવાડ વિસ્તારમાં આશરે 1.75 વર્ષ પછી ફરી એકવાર ગેરકાયદેસર બાંધકામ ધમધમી ઉઠ્યું છે.
ભરૂચના વહોરવાડ વિસ્તારમાં 2023માં એક ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યું હતું, જે અંગે એક જાગૃત નાગરિક દ્વારા બોડામાં અરજી કરવામાં આવી હતી. જે અરજીના પગલે બોડાએ હકીકત તપાસ કરતા આ બાંધકામ ગેરકાયદેસર અને વગર પરમિશનનું જણાતા સીલ કર્યું હતું, જે બાંધકામ આજે ફરી એકવાર બોડાની પરવાનગી વગર શરૂ કરી દેવામાં આવ્યું છે. આશરે 1.75 વર્ષ પહેલા બોડા દ્વારા વહોરવાડ વિસ્તારમાં થઈ રહેલ આ ગેરકાયદેસર બાંધકામને સીલ કરાયું હતું. આ અંગે શું બોડાના આ વિસ્તારના જીટીપી નીતિન પટેલના આશીર્વાદ છે તેમ ચર્ચાઈ રહ્યું છે, અને જો તેમ ન હોય તો આ બાંધકામ કરનાર મિલકત માલિક કોના આશીર્વાદથી ખુલ્લેઆમ બોડાના નીતિ નિયમોને ઘોળીને પી રહ્યા છે? શું આ જ રીતે બોડાના નિયમોને ખિસ્સામાં લઈને ફરતા ઈસમોને બોડા તંત્ર દ્વારા પાઠ ભણાવવામાં આવશે? આ બાંધકામ કરાવનાર મિલકત માલિક, કોન્ટ્રાક્ટર અને આર્કિટેક્ટ બોડા કચેરીને ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા છે અને બોડાના નિયમોના ખુલ્લેઆમ ધજાગરા ઉડાવી રહ્યા છે. જો આવા ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ સામે તપાસ થાય તો બીજા અન્ય કેટલાક ગેરકાયદેસર બાંધકામ બહાર આવી શકે તેમ છે. હવે એ જોવું રહ્યું કે બોડા તંત્ર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે.
વાલિયા તાલુકામાં આફ ફાટતા એક જ ગામમાં 14.68 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે કીમ નદીમાં ઘોડાપૂર આવતા ડહેલી, દેસાડ, સોળગામ સહિતના ગામોમાં પાણી ભરાતા ગામમાંથી લોકોએ સુરક્ષિત સ્થળે ખસી જવાની ફરજ પડી હતી. જો કે ડહેલી ગામમાં પાણી ફરી વળતા લોકોના ઘરમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને નુકસાન થવા પામ્યું હતું. ત્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ આ અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ તંત્રને ટકોર કરી હતી. વાલિયા તાલુકામાં આફ ફાટતા અંદાજિત 12 કલાકથી વધુ સમયમાં 14 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના કારણે નદી નાળા સહિત કીમ નદી ઉભરાતા ડેલી, દેસાડ, સોળગામ વગેરે ગામોમાં પાણી ભરાયા હતા અને લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં લોકોએ ગામમાંથી હિજરત કરવાનો વારો આવ્યો હતો. આ ઉપરાંત ટોકરી નદી ઉભરાતા સેવડ ગામે કોઝવે પર પાણી ફરી વળતા 5 ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. ત્યારે મોતીપુરા, ગુંડિયા, કડવાલી, નવાપરા, બિલેશ્વર ગામમાં મુખ્ય માર્ગો પર વરસાદી પાણીથી પ્રભાવિત થતા રસ્તો બંધ થવાના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. વધુમાં માંગરોળના મુખ્ય રસ્તાઓ પર પણ પાણી ભરાઈ જવાના કારણે એક હાઈવા ટ્રક પલટી મારી ગઈ હતી. ડેહલી ગામના કીમ નદીના પાણી ગામમાં ફરી વળતા લોકોના ઘરમાં પાણી ઘૂસી જવાથી ઘરવખરીને નુકસાન થવા પામ્યું હતું, જ્યારે કેટલાય કાચા મકાનો ધરાશયી થઈ જતા ભારે નુકસાન થવા પામ્યું હતું. વાલિયા તાલુકાનું વહીવટીતંત્ર આ વિસ્તારોમાં રાહત બચાવ કામગીરી હાથ ધરી રહી હતી, તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ આ ગામોની મુલાકાત લીધી હતી અને વાલિયાના મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ સાથે વાતચીત કરી હતી. તાત્કાલિક ધોરણે આ ગામોમાં સર્વે કરી અસરગ્રસ્ત લોકોને કેશડોલ તથા સરકારી સહાય કરવામાં આવે તેવી માંગણી કરાઈ હતી. તેમજ ખેડૂતોના ઊભા પાકને થયેલ નુકસાન અંગે વળતર ચૂકવવા રજૂઆત કરવાની તજવીજ હાથ ધરી છે.
હાલના તબક્કે પ્રાથમિક ધોરણે આપણે બધું જોયું એટલે જે પાણી જે ઉપરવાસમાં વધારે વરસાદ થયો, આપણે ત્યાં વધારે વરસાદ થયો એટલે આખું પાણી ગામમાં ઘૂસી ગયું. ઘણા ઘરોમાં આપણે ઘૂંટણસમા પાણી હતા, તો ઘણી જગ્યાએ ઘરોમાં પણ ઘૂસી ગયા છે.
મારે એક એક પ્રશ્ન છે મારે. હા.
એટલે કહેવાના મતલબ કે હવે ગામના લોકો તમે જ છો, આગેવાનોએ, યુવાનોએ, બહેનોએ ખાસ ધ્યાન આપવાનું કે આપણા બાળકો કોઈ રમવામાં, મસ્તીમાં કોઈ ખાડી બાજુ જાય ના, ને વડીલો હોય, બુઝુર્ગો હોય, એ કદાચ પાછો વરસાદ આવે તો, હમણાં તો 2 કલાકથી વરસાદ ખુલ્લો છે, કલાકથી લઈને, એટલે હવે આ પાણી જતું રહેશે. કદાચ મને લાગે છે કે 1-2 વાગે ત્યાં સુધી આ નીકળી જશે. તો કદાચ ફરી કોઈ વરસાદ આવે ત્યારે ખાસ તકેદારી રાખવાની. કદાચ રાતે ધોધમાર વરસાદ હોય તો રાતે તકેદારી રાખવાની. આપણા બાળકો, આપણા જે વડીલો, બુઝુર્ગો, ઉંમરવાળા છે, એમને કોઈને કોઈ એ ના થઈ જાય એ ખાસ ધ્યાન આપજો. ને બીજું કે હમણાં જ તમારી રૂબરૂમાં ટીડીઓ શ્રી સાથે વાત કરી, પછી આપણા કલેક્ટર સાહેબ સાથે પણ વાત કરી, એટલે પ્રશાસન, વહીવટી તંત્ર એક એક મિનિટનું પડે પડે એ લોકો પણ આપણે ત્યાંથી ખબર એ લોકોના લેવાનું ચાલુ છે. જેવું આ પાણી ઓસરશે તો એ લોકો પણ એમના તરફથી જે કંઈ સરકારી જાહેરાત મુજબ જે કંઈ પણ સર્વે કરાવવાનું હશે તે કરાવશે. જેની પણ નાની મોટી નુકસાની હશે તો એનું સર્વે કરાવીને જે કંઈ સરકારના ધારાધોરણ મુજબ જે કંઈ આપવા મૂકવાનું હશે તે આપશે. પણ આપણે, હું એક પદાધિકારી તમને વિનંતી કરું છું કે સાવચેતી રાખવાની. આપણે જ્યારે પણ તમને એવું લાગે કે ખૂબ વરસાદ થયો, ઘરોમાં ઘૂસી ગયો, તો આપણા ડિઝાસ્ટર મેનેજમેન્ટના તાલુકાના, જિલ્લાના નંબરો જાહેર કર્યા છે, સાથે સાથે પ્રશાસનના નંબરો જાહેર કર્યા છે, સાથે સાથે અમારા જેવા પદાધિકારીઓના પણ નંબરો તમારી પાસે હશે તો તમારે જાણ કરવાનું. અમારે જ્યાં ડિઝાસ્ટરને કેવું હશે, એસડીઆરએફને કેવું હશે, એનડીઆરએફને કેવું હશે તો અમે ઉપર વાત કરીશું. પણ સાવચેતીના ભાગરૂપે તમારે કોઈએ કોઈ જગ્યાએ ઉતરવાનું નથી અને ખાસ બાળકોને, વડીલોને તમારે ધ્યાન રાખવાનું છે.
અંકલેશ્વરના પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં અંકલેશ્વર હાંસોટ તાલુકામાં ગણેશ ચતુર્થી અને વિસર્જન અંતર્ગત શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મામલતદાર, ડીવાયએસપી, ટીડીઓ, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ અને શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વર હાંસોટ તાલુકામાં આગામી ગણેશ ચતુર્થી અને ગણેશ વિસર્જન શાંતિમય, ભક્તિમય અને ભાઈચારાના વાતાવરણમાં સંપન્ન થાય તે માટે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ પ્રાંત કચેરીના સભાખંડ ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં તાલુકા વિકાસ અધિકારી હિરેન બારોટ, નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા, આરએફઓ સહિત પોલીસ અધિકારીઓ સહિત શાંતિ સમિતિના સભ્યો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશ ચતુર્થી અને ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે માર્ગદર્શન અને સૂચનો કરવામાં આવ્યા હતા.
આજરોજ અંકલેશ્વર સબ ડિવિઝનમાં સમાવિષ્ટ હાંસોટ અને અંકલેશ્વર તાલુકામાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, જેથી આવનાર ગણેશ ચતુર્થી અને વિસર્જનનું તહેવાર છે એ શાંતિ અને હર્ષોલ્લાસથી મનાવવામાં આવે તે માટે બંને કમ્યુનિટી, હિન્દુ અને મુસ્લિમ, બધાને સાથે રાખી અને આયોજન કર્યું છે. સાથે તંત્રમાંથી મામલતદાર, ટીડીઓ, પોલીસ તંત્ર, ડીવાયએસપી સાહેબ, નગરપાલિકા, જીઆઈડીસીનો સ્ટાફ તમામ હાજર છે અને વિસર્જનની વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે અને લો એન્ડ ઓર્ડરના પણ કોઈ પ્રશ્ન થવાની સંભાવના હોય તો એ બાબતની પણ ચર્ચાઓ થઈ છે.
ભરૂચમાં વેજલપુર વિસ્તારમાં વર્ષ 2024માં ફેબ્રુઆરી મહિનામાં આગ લાગી હતી, જેમાં 4 ઘરો બળીને ખાખ થઈ ગયા હતા. તે સમયે ભરૂચ નગરપાલિકા દ્વારા આ પરિવારોને હોનારતમાંથી બચાવીને રેન બસેરામાં આશ્રય માટે મોકલી આપવામાં આવ્યા હતા. થોડા દિવસ પછી આ પરિવારોએ પોતાના સંબંધીઓના ઘરે આશરો લઈ લીધો હતો, પરંતુ વયોવૃદ્ધ મનહરભાઈ દલાલનું ઉંમર 70 વર્ષે કોઈ સંબંધી ન હોવાથી તેઓ રેન બસેરામાં જ રહેતા હતા. થોડા મહિના પછી મનહરભાઈની આંખમાં તકલીફ થતાં સેવા યજ્ઞ સમિતિના કાર્યકર હિમાંશુ પરીખે તેમને તેજસ હોસ્પિટલ માંડવીમાં આંખના પડદાનું ઓપરેશન કરાવી સાજા કર્યા હતા. ત્યારબાદ થોડા દિવસ પહેલા રેન બસેરામાં મનહરભાઈ અચાનક સવારે બેભાન થતા સેવાયજ્ઞ સંસ્થાએ તેઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરાવ્યા હતા. તેમની સારવારનો ખર્ચ સેવાયજ્ઞ સંસ્થા દ્વારા જ ઉઠાવવામાં આવ્યો હતો. હાલમાં મનહરભાઈ સંપૂર્ણ સાજા થઈ ગયા છે અને રેન બસેરામાં જ આશરો લે છે. ભરૂચનું રેન બસેરા માત્ર રાત્રિ રોકાણ પૂરતી જવાબદારી ન સ્વીકારી વૃદ્ધ વ્યક્તિઓ માટે મુશ્કેલ સમયે આશ્રય સ્થાન પણ બની રહ્યું છે.
આ વર્ષની શરૂઆતના ફેબ્રુઆરી મહિનામાં ભરૂચના વેજલપુર એરિયામાં આગ લાગવાથી 4થી 5 ઘરો ત્યાં બળી ગયા હતા. નગરપાલિકા દ્વારા તેમને રેસ્ક્યુ કરી અને આશરો માટે અહીં રેન બસેરામાં મોકલી આપવામાં આવ્યા હતા. મનહરભાઈ દલાલ કે જેની ઉંમર 75 વર્ષ છે, તો તેમના સિવાય બાકીના બધા પોતાના 2-3 દિવસમાં એમના સગાવાલાના ઘરે જતા રહ્યા હતા, પરંતુ મનહરભાઈનું કોઈ નજીકનું ના હોવાથી એ રાત્રિ રોકાણ માટે અહીં જ આશરો લેતા હતા. આશરે 3 મહિના પહેલાં એમને આંખની તકલીફ થતાં અમે અહીંયા બતાવવાથી ખબર પડી કે એમને પડદાનું ઓપરેશન કરાવવું પડશે, તો એ માટે અમે માંડવી તેજસ હોસ્પિટલમાં ત્યાં લઈ ગયા અને એમની સાથે રહીને એમનું આંખનું ઓપરેશન કરાવીને અત્યારે ત્યાર પછી એ પણ સાજા થઈ ગયા. પણ મહિના પહેલાં અચાનક જ સવારની પોરમાં અહીંયા એ બેભાન થઈ ગયા હતા, તો એમને અમે પ્રાઇવેટ હોસ્પિટલ આઈસીયુમાં 15 દિવસ એડમિટ રાખ્યા અને એમની બધી સારવાર કરીને એનો બધો ખર્ચો સંસ્થાએ ભોગવ્યો છે અને એ અત્યારે સાજા થઈ ગયા છે. ભરૂચનું રેન બસેરા આવા ઘર વિહોણા લોકો માટે કે ખાસ કરીને વૃદ્ધો અને બહેનો માટે એમની મુશ્કેલ કે તકલીફના સમયમાં કે બીમારીના સમયમાં એમની સાથે રહે છે, એની સારવાર કરાવે છે અને જરૂરિયાત મુજબ એમને બધી રીતે મદદરૂપ થતી હોય છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Maruti Sales and Service. Bharuch જિલ્લાનું છેલ્લા 25 વર્ષે એકધારી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ અને સર્વિસ ધરાવતો ભરૂચનો નંબર 1 શોરૂમ એટલે મારુતિ સેલ્સ એન્ડ સર્વિસ.
જેમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુનું વેચાણ જેવી કે બ્રાન્ડેડ કંપની સેમસંગ ઇન્ડિયાની નંબર 1 કંપનીના દરેક સાઇઝના ફ્રીજ, એલઈડી, વોશિંગ મશીન, 100% copper કન્ડેન્સરના એસી, માઇક્રોવેવ ઓવન તથા સેમસંગ કંપનીના મોબાઈલ તો ખરા જ. આ સાથે બીજી અન્ય કંપનીના પણ એલઈડી તો ખરા જ તથા વોશિંગ મશીન તેમજ પ્લેટિનિયમ ઘરઘંટી મળશે. અમારા શોરૂમ પર દરેક કંપનીના 0% paper finance offers, Bajaj Finance, IDFC Finance, HDB Finance, Samsung Finance, HDFC Finance તો ખરું જ તથા ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પર બેંકની કેશબેક ઓફર્સ, બીજા બધા કરતાં વધારે અપ ટુ 7.5%થી અપ ટુ 25% સુધીની કેશબેક કાર્ડ સ્વાઇપ કરી તરત જ મેળવો. ક્રેડિટ કાર્ડ તથા ડેબિટ કાર્ડ પર હપ્તા પણ પાડી આપવામાં આવશે. તો આજે જ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવા માટે અમારા શોરૂમની મુલાકાત લો અને વસ્તુની ખરીદી પર શ્યોર ગિફ્ટ મેળવો. અમારા શોરૂમ પર ઓનલાઈન કરતાં પણ સસ્તું ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ 100% સસ્તું મેળવો. અમારું સરનામું: Maruti Sales and Service, shop number 3, Sethna Plaza, HP petrol પંપની બાજુમાં, station road, Bharuch. Mobile number 95109 52021. અંકલેશ્વરનું સરનામું: Maruti Sales and Service, Samsung Plaza, Niharika Shopping Centre, ત્રણ રસ્તા સર્કલ, શાક માર્કેટની સામે, એચડીએફસી બેંકની પાસે. મોબાઈલ નંબર 63529 36573.
Pandya food and catering, ભરૂચના જૂના અને જાણીતા પંડ્યા ફૂડ એન્ડ કેટરિંગ. જીવનના દરેક રસ મળે એક જ થાળમાં. સ્વાદિષ્ટ રસોઈ, ડીશ તેમજ લેબરથી આપના મનપસંદ સ્થળે અને સમયે વ્યાજબી ભાવે બનાવી આપવામાં આવશે. Wedding ceremony, engagement ceremony, birthday party, corporate event તેમજ દરેક પ્રસંગો અનુસાર આપની જરૂરિયાત મુજબ વ્યાજબી ભાવે કામ કરી આપવામાં આવશે. Punjabi, Gujarati, Chinese, Kathiawadi, Rajasthani, fast food, mocktail તેમજ દરેક પ્રકારના ફૂડના સ્પેશિયાલિસ્ટ. મોબાઈલ નંબર 98241 42298, 98792 28673, 70965 28443. પાલેજ પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા ચોમેર જળબંબાકારની સ્થિતિ સર્જાવા પામી હતી. ભરૂચના પાલેજ નગર સહિત પંથકમાં મેઘાએ ધબડાટી બોલાવતા ચારેકોર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગતરોજ મોડી સાંજે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ગોરંભાયા હતા, ત્યારબાદ વરસાદ તૂટી પડ્યો હતો. ચોમાસાની ઋતુમાં પ્રથમ વખતે મેઘાની તોફાની બેટિંગ સાથે રૌદ્ર સ્વરૂપ નિહાળવા મળ્યું હતું. મોડી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુસળધાર વરસાદ વરસતા પાલેજના મુખ્ય બજાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થવા માંડ્યું હતું. ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘો મન મૂકીને વરસતા જોવા મળ્યો હતો. ભારે વરસાદને પગલે ખેતરો પણ જળબંબાકાર થઈ જવા પામ્યા છે, ત્યારે ધરતીપુત્રો મેઘરાજા હવે ખમૈયા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. પાલેજ સહિત પંથકમાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી હતી. પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા.
પુનઃ પાલેજ સ્થિત સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા વીજ ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાલેજ નજીક આવેલ ટંકારિયા ગામમાં પણ તળાવ ઓવરફ્લો થતા ગામના પાદરમાં પાણી પ્રવેશતા લોકો હાલાકીમાં મુકાયા હતા. જંબુસરના કુંઢળ ગામમાં સોસાયટી અને શાળા પરિવારે માનવતા મહેકાવી હતી. જંબુસર કુંઢળ ગામમાં અતિ વરસાદના કારણે જનજીવન ખોરંભાયું હતું. જંબુસરની ગાયત્રીનગર સોસાયટી, સરદારનગર સોસાયટી, શ્રી રંગઅવધૂતનગર સોસાયટી અને નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓને શાળા પરિવારની મદદથી 380 વ્યક્તિઓને ફૂડ પેકેટ, બિસ્કિટ, છાસ અને વસ્ત્ર વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજન નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરના માર્ગદર્શન હેઠળ થયું હતું અને તેમાં સર્વેનો સહકાર રહ્યો હતો.
આજ રોજ કુંઢળ ગામે પૂરગ્રસ્ત વિસ્તારના લોકો માટે ખાસ કરીને Gayatrinagar society, Rangnagar society, housing board અને સરદારનગર સોસાયટી તથા નવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ પેકેટ તથા બિસ્કિટ તથા વસ્ત્રનું વિતરણ આજરોજ કરવામાં આવ્યું છે. ત્યારે નવી વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને ત્રણેય સોસાયટી ગાયત્રીનગર, સરદારનગર અને રંગઅવધૂત સોસાયટીનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ અને તેઓને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના નર્મદાના રામપુરી અને પીછીપુરી વચ્ચેથી પસાર થતા અશ્વિની નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે એક યુવક તણાયો હતો. તિલકવાડા પોલીસ અને એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને કલાકોની મહેનત બાદ યુવકને સલામત બચાવી લેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે હાલ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીને પગલે છેલ્લા એક સપ્તાહથી સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ ઉપરવાસમાં પડી રહેલ સતત વરસાદને પગલે નર્મદા જિલ્લામાંથી પસાર થતી નર્મદા, અશ્વિન અને મેણ નદીના હાલ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા કાંઠા વિસ્તારમાં આવતા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને નદી તરફ નહીં જવા માટે અપીલ કરવામાં આવી છે. પરંતુ તેમ છતાં ઘણીવાર લોકો નદી તરફ જતા હોય છે અને ગંભીર ઘટના સામે આવતી હોય છે. આવી જ એક ઘટના ગત રોજ તિલકવાડા તાલુકાના રામપુરી અને પીછીપુરા વચ્ચે આવેલી અશ્વિન નદીમાં બની છે. અશ્વિન નદી ઉપર આવેલો કોઝવે ખૂબ જ નીચી સપાટીનો હોય ત્યારે ઉપરવાસમાં સતત પડી રહેલા વરસાદના કારણે અશ્વિન નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે અને બ્રિજ ઉપરથી ધસમસતા પાણી પસાર થઈ રહ્યા છે. ગતરોજ રાત્રિના રાજસ્થાનના ગંગાપુર જિલ્લામાં દાતાસુતી ગામનો રવિરાજ કુલમીના નામનો એક યુવક પોતાની પિકઅપ ગાડી લઈ રામપુરી અને પીછીપુરી વચ્ચેથી પસાર થઈ અશ્વિન નદીના કોઝવે ઉપરથી પસાર થતો હોય ત્યારે અશ્વિન નદીના ધસમસતા પાણીમાં પિકઅપ ગાડી સાથે ખેંચાવા માંડ્યો હતો અને બચાવો બચાવોની બૂમો પાડતા સ્થાનિક લોકોએ સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનાની જાણ તિલકવાડા પીએસઆઈ જે એમ લતાને થતા સ્ટાફના માણસો સાથે સ્થળ પર દોડી આવ્યા હતા અને એસડીઆરએફની ટીમનો કોન્ટેક્ટ કરી કલાકોની ભારે જહેમત બાદ દિલ ધડક રેસ્ક્યુ કરીને યુવકને સલામત રીતે બચાવી લેવામાં આવ્યો હતો.
હાલમાં પીછીપુરા અને રામપુરા વચ્ચે એક નારું છે. નારા ઉપર ફૂલ પાણી જાય છે અને અહીંયા એક હાલમાં પિકઅપ બી તણેલી છે. પીછીપુરાના ગામડાના બાળકોને રામપુરી ભણવા માટે આવવા માટે બહુ જ તકલીફ પડે છે અને અહીંના ખેડૂતોને બી દૂધ ભરવા માટે રામપુરી આવવું પડે છે. એટલે આ બ્રિજની અવશ્ય જરૂરી છે અને ખાસ જરૂરિયાત છે. અને અહીંયા 20થી 25 ગામડાઓને અવર જવર કરવાની ખૂબ જરૂરિયાત છે. અહીંના ઘણા બધા ગામડાઓને અહીંયાથી કુકરેજ, સંખેડા જવું પડે છે અને એ બાજુના ગામડાઓને અહીંયાના ગામડાઓમાં આવવું પડે છે. તે માટે અહીંના એક બ્રિજની ખાસ જરૂરિયાત છે, અહીંના પુલની ખાસ જરૂરિયાત.
નર્મદા જિલ્લાના રાજપીપળા કેવડિયા એકતાનગર હાઈવે નંબર 56થી જાણીતો રોડ ધોવાઈ જતા રોડ પર મોટા ખાડા પડી ગયા છે. રાત દિવસ ધસમસતા આ રોડની હાલત ખરાબ થઈ ગઈ છે. કલી મકવાણા ગામના પાટિયા પાસે આવેલ પુલ પર મસમોટો જીવલેણ ભૂવો દેખાય છે. વહેલી તકે ભૂવાને પૂરવામાં નહીં આવે તો રોડ મરમ્મત નહીં થાય તો મોટો અકસ્માત સર્જાય તેમ લાગી રહ્યું છે. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ઝાડેશ્વર ગામે કન્યા શાળામાં ઇકો ફ્રેન્ડલી ગણેશ બનાવવાની સ્પર્ધા યોજાઈ હતી. સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા ગણેશ મહોત્સવ નિમિત્તે ઝાડેશ્વર ગામમાં આવેલ કન્યા શાળામાં ભણતી વિદ્યાર્થીઓ માટે ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશ બનાવવાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા કુદરતી રંગો, શણગાર તથા ફૂલનો ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી માટીના ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સંસ્થાપક હેમાબેન પટેલ, પ્રમુખ ભાવનાબેન સાવલિયા, ઉપપ્રમુખ Savitaben Rana, secretary Anjaliben Dogra, sports secretary Payalben Gandhi, સંસ્થાના બહેનો તથા કન્યા શાળાના શિક્ષકો ઉપસ્થિત રહી વિજેતાઓને ઇનામો આપી પ્રોત્સાહિત કર્યા હતા અને ધર્મ સાથે પ્રકૃતિના રક્ષણનો શુભ સંકલ્પ વિદ્યાર્થીનીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ગતરોજ હાજીવલી બાપુ દશાનવાલા પ્રાથમિક ગુજરાતી માધ્યમમાં રંગ ઉત્સવ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમએમએમસીટી સંચાલિત હાજીવલી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ માટે રંગ ઉત્સવ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ પોતાના રસ મુજબ અલગ અલગ પ્રવૃત્તિ જેવી કે રંગપૂર્ણી, college competition, finger and thumb, cartoon કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા તેમનામાં રહેલી કળાનું સુંદર પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્પર્ધાનું સમગ્ર સંચાલન શાળાના શિક્ષક રાજ હેતલસિંહ દ્વારા કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં રહેલી વિવિધ સ્પર્ધાત્મક શક્તિઓને બહાર લાવી આ સુંદર કાર્ય કરનાર ઉપસ્થિત શિક્ષકગણનો આભાર વ્યક્ત કરી શાળાના આચાર્ય મહેફુઝા મેમ દ્વારા સ્પર્ધક વિદ્યાર્થીઓમાં રહેલી કલાની સરાહના કરવામાં આવી હતી. પાનોલી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર સન્માન હોટલ નજીક અજાણ્યા વાહનની ટક્કરે 30 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરથી સુરત વચ્ચે પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર સુરત જતા માર્ગ પર આવેલ સન્માન હોટલ પાસે ગત રાત્રિના 12:40 વાગે અજાણ્યા રાહદારીને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઈજા પામેલ 30થી 35 વર્ષીય યુવાનને 108ની મદદથી અંકલેશ્વરના ગડખોલ સીએચસી સેન્ટર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ત્યાંથી વધુ સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અજાણ્યા ઇસમના હાથમાં ટીએન અંગ્રેજીમાં છૂંદણું કોતરેલું છે, જે અંગે પોલીસ દ્વારા આજુબાજુના ગામોમાં તપાસ કરવા છતાં ઓળખ ન થતાં મૃતદેહને ભરૂચ કોલ્ડ રૂમમાં મૂકી અજાણ્યા ઇસમના પરિવારજનોની શોધખોળ શરૂ કરાઈ હતી. તેમજ અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
માતાની માનસિક બીમારીની સારવાર કરી આપવાની લાલચ આપી તેમજ લગ્નની લાલચ આપી વારંવાર બળાત્કાર ગુજારેલ આરોપીને પકડી પાડતી રાજપારડી પોલીસ.
ભરૂચના વોરવાડ વિસ્તારમાં ફરી એકવાર ધમધમી ઉઠ્યું ગેરકાયદેસર બાંધકામ. આશરે 1.75 વર્ષ પહેલા બોડાએ આ ગેરકાયદેસર બાંધકામને સીલ માર્યું હતું. વાલિયામાં આફ ફાટ્યું. એક જ રાતમાં 14.68 ઇંચ વરસાદ ખાબકતા અનેક રસ્તા બંધ થયા. કીમ નદીમાં ઘોડાપૂર આવતા વાલિયાના ડેહલી, દેસાડ અને સોડગામ સહિતના ગામોમાં પાણી ફરી વળ્યા. કીમ નદીમાં પૂરના કારણે કાંઠાના ગામો સંપર્ક વિહોણા. વાલિયા વહીવટીતંત્ર એલર્ટ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.